દેણા બ્રિજ પાસે સમા પોલીસે આજે સાંજે એક કારમાંથી 200 કિલોથી વધુ અફીણના ડોડા કબજે કર્યા હતા. ડીસીપી પન્ના મોમાયાના નેજા હેઠળ પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓની સગડ શોધવા માંડ્યા છે. દેણાથી દુમાડ તરફ આવતા હાઈવે પર વિશ્વામિત્રી બ્રિજ પાસે નશીલા પદાર્થની હેરાફેરી થનાર હોવાની વિગતોને પગલે ડીસીપી પન્ના મોમાયાએ સમા પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી રાઠોડ અને ટીમને સૂચના આપતા પોલીસને એક બિનવારસી કાર મળી હતી. કારમાં તપાસ કરતા 10 મોટા વજનદાર કોથળા મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 6 લાખ જેટલી થાય છે. પોલીસે ફોરેન્સિક નિષ્ણાંતોની મદદ લેતા કોથળામાં મૂકેલો પદાર્થ અફીણ બનાવ્યા બાદ રહેતા ડોડા હોવાનું ખુલ્યું હતું, જેની બજાર કિંમત રૂપિયા 6 લાખ જેટલી છે. સમા પોલીસે મોડી રાત્રે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી અને જુદી જુદી ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ અને અન્ય સોર્સના આધારે આરોપીઓને શોધવાની તજવીજ શરૂ કરી છે.